વિશે આપણને ટૂંકમાં પરિચય આવશે આપશે વેકરિયા ધર્મ.
વેકરિયા ધર્મ. હું ધોરણ છઠ્ઠામાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી પાંભર ઈટાળા પ્રાથમિક શાળા છે. આજે હું તમને મહાત્મા ગાંધીજી વિશે જણાવીશ. મહાત્મા ગાંધીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમણે બાળપણમાં હરિશ્ચંદ્ર નાટક જોયું અને શ્રવણની વાર્તા વાંચી હતી. તે દિવસથી તેને સાચું બોલવાનો અને મા બાપની સેવા કરવાનો નિર્ધાર કર્યો. ગાંધીજી માધ્યમિક શિક્ષણ શિક્ષણ પૂરું કરી ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિલાયત ગયા અને બેરિસ્ટર બન્યા. ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમણે ગોરાઓ દ્વારા હિન્દીઓને અન્યાય થતા નજરો નજર જોયા. તે અન્યાય દૂર કરવા માટે ગાંધીજીએ અહિંસક લડત ઉપાડી. તે લડતમાં ગાંધીજીને સફળતા મળી. ગાંધીજી ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પાછા આવ્યા ત્યારે અંગ્રેજોનું શાસન ચાલતું હતું. અંગ્રેજોના શાસનમાંથી મુક્ત થવા માટે ગાંધીજીએ દેશવ્યાપ દેશવ્યાપી આંદોલન શરૂ કર્યું. અહિંસા અને સત્યાગ્રહ તેમના શસ્ત્રો હતા. દરેક દેશના જનતા અને નેતાઓ તેમને તન મન ધનથી સાથ આપ્યો હતો. ગાંધીજીને ઘણીવાર જેલમાં પૂર્યા હતા, પણ તે હાર ન માન્યા. છેલ્લે ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મેળવી. અસ્તુ.
ખૂબ.